તળાજામાં જોરદાર કમોસમી વરસાદ. આજની તારીખ છે આઠ પાંચ બે હજાર ને પચીસ, બરાબર. હવે ભારતીય જવાનોએ તો જે શૌર્ય બતાવ્યું છે એને તો શત શત નમન છે, પણ હવે આ વરસાદ તમને કહું ખેડૂતોને પાય માલ કરી નાખશે, એ કાંઈ વાહે વધવા નહીં દે એવું લાગે છે. અને આજુબાજુના ગામડાઓમાં તો બહુ સારો વરસાદ પડી ગયો છે, પરંતુ દસ પંદર મિનિટથી તો મોટા સાટે ટબ્બા ટબ્બા જોવો તમે વરસાદ પડે છે. અને એવું લાગે છે કે રહેવાનું તો નામ જ નથી લેવાનો. મતલબ કે જે કાંઈ ખેડૂતોને અત્યારે બાજરી, તલ, મગ, અડદ, જુવાર જે કાંઈ પાક્યું છે, સિંગ ને એ બધું, એ બધું લેવા નથી દેવાનું એવું લાગે છે મને તો આ, બરોબર છે. કારણ કે ઉપર તમને કહું ઇન્દ્ર અને હેઠે આંજપા નરેન્દ્ર, બધું ભોંય ભેગું કરીને ચંબશે એવું લાગે વાલા. આ વરસાદ શું કરશે? મારો કમોસમી વરસાદની નુકસાની ખેડૂતોને ક્યારેય પહોંચ ન થાય, પણ શું કરવું, ઉપરવાળો.